ડાંગ જિલ્લામાં ગરમીનું પ્રમાણ વધ્યું, સાપુતારામાં સતત બીજા દિવસે પારો 40ની પાર, ગત રોજ 44 અને આજે 43 ડીગ્રી તાપમાન સાથે જિલ્લામાં સાપુતારા સૌથી ગરમ રહ્યું. સાપુતારાના સ્થાનિક વેપારીઓ અને ઉનાળા વેકેશનની તૈયારીમાં, વધતી ગરમીને કારણે નાના વેપારીઓ પ્રવાસીઓ ન આવવાની ચિંતા. તેમજ ડાંગ જિલ્લાના આરોગ્ય અધિકારીએ પણ વિશેષ માહિતી આપી હતી ગરમીથી બચવા માટે.
માનસી ગામિત, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, આહવા ડાંગ. અત્રે તાજેતરની જે હીટવેવની પરિસ્થિતિને ધ્યાને લેતા અત્રેના દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસના પેકેટ તેમજ અન્ય તમામ સામગ્રી હાજર છે તથા લાગતા વળગતા જે પણ ડિપાર્ટમેન્ટ છે એમણે પણ અત્રેથી ઓઆરએસ તેમજ એનું દ્રાવણ કઈ રીતે બનાવવાનું અને ઓઆરએસના લક્ષણો, હીટવેવના લક્ષણો શું છે તે બાબતે પણ સૂચિત કરવામાં આવ્યા છે અને જો આવા કોઈ લક્ષણ જણાય તો એને શું સારવાર આપવી એ બાબતે પણ તમામ સ્ટાફને ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે અને એનું તરત જ રિપોર્ટિંગ કરવા પણ જણાવવામાં આવેલું છે અને સરકાર દ્વારા પ્રદર્શિત કરવામાં આવેલ શું કરવું અને શું ન કરવું તે પત્રિકા પણ લોકોમાં વહેંચણી કરવામાં આવશે અને બપોરના 12થી 4ના સમયગાળા દરમિયાન સીધા તડકામાં ન રહેતા છાંયડામાં રહે અને હીટવેવથી બચીએ એ જ અપીલ છે.